શિયાળાની ઋતુના આગમન સાથે જ શહેરના સ્વાદપ્રિય લોકો કચરિયા પાક માટે જય ગોગા કચેરિયા હાઉસમાં પહોંચી જશે. અહીં દરરોજ ધાણીમાં બનાવેલા તાજો કચેરિયા પાક મળશે અને સાથે સાથે સાલમ પાક, આદુ પાક, ખજૂર પાક, તલની ચીકી, સિંગની ચીકી અને માવા ચીકી પણ મળશે. અને ખાસ વિશેષતા એ છે કે ઓનલાઈન કચેરિયા પાક પણ મળશે. તો આજે જ પધારો જય ગોગા કચેરિયા હાઉસ, નૂતન સર્વ વિદ્યાલયની સામે, તાલુકા ખરીદ વેચાણ સંઘની બાજુમાં, વિસનગર.
ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી અને આપણા વિસ્તારના સ્થાનિક ધારાસભ્ય શ્રી ઋષિકેશભાઈ પટેલ શહેર અને તાલુકાના લોકોની સુખાકારી માટે વિસનગર સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી અને તેમણે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ પારુલબેન પટેલ અને સ્ટાફ અને દર્દીઓની સારવાર અને યોગ્ય વ્યવસ્થા અંગેના પ્રશ્નોની ચર્ચા કરી હતી અને જરૂરી સૂચનો પણ કર્યા હતા. જ્યારે શહેરના તાલુકા પંચાયતના કમ્પાઉન્ડમાં નવીન નગરપાલિકા અને નવીન તાલુકા પંચાયત ભવનોનું નિર્માણ થઈ રહ્યું છે તેની મુલાકાત લીધી હતી, જેમાં વિસનગરના પ્રાંત અધિકારી શ્રી દેવાંગ રાઠોડ, નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી પાર્થ ત્રિવેદી, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ શ્રી મનીષભાઈ પટેલ ગળિયા હાજર રહ્યા હતા. તાલુકા પંચાયત ભવનની કામગીરી બાબતે પ્રાંત અધિકારી શ્રી દેવાંગ રાઠોડને સાથે રાખીને કોન્ટ્રાક્ટર સાથે જરૂરી સૂચનો પણ કર્યા હતા. જ્યારે નવીન નગરપાલિકા ભવનની કામગીરી જોતા ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી અને કર્મચારીઓ સાથે કેટલાક સૂચનો અને સભાખંડ અને શહેરના લોકો પોતાના કામ માટે આવે ત્યારે જરૂરી બેઠક વ્યવસ્થા માટે સૂચનો કર્યા હતા.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.